રહેજો. હવે રાસને મહારાસ શું કામ કીધું એની એક વાત બતાવીને તમને હું મહારાસમાં પ્રવેશ કરાવું. રાસને મહારાસ શું કામ કીધું? તો કહ્યું, રાસલીલામાં ભગવાન વ્રજ ગોપીઓ સાથે વિહાર કર્યો. આ ગોપીઓમાં બે ભેદ છે, એક સુહૃદ પક્ષા અને એક વિપક્ષા. કૃષ્ણ મિલનની સહાયિકા જે ગોપીઓ છે એ સુહૃદ પક્ષા છે, એક વિરુદ્ધાચારિણી ગોપીઓ છે. આ બંને પક્ષની ગોપીઓ શારદીય રાસમાં આકૃષ્ટ થઈ એટલે આ મહારાસ થયો છે. કોઈ એક જ નહીં, સુહૃદા અને વિપક્ષા બેમાંથી એક નહીં, બંને પક્ષની ગોપીઓ શારદીય ભગવાને જે શારદોત્સવ કર્યો, પરમાત્માએ શારદીય પૂર્ણિમાનો જે ઉત્સવ પરમાત્માએ જે રાસ રમાડ્યો, એ સમયે બંને ગોપીઓ સાથે મળીને આવે છે. ભગવાન યુગલ સરકારની સેવામાં 8 સખીઓ હતી. લલિતા, વિશાખા, સુચિત્રા, ચંપકલતા, રંગદેવી, સુદેવી, તુંગવિદ્યા અને ઇન્દુરેખા. આ 8 ભગવાનને ત્યાં એ સખીઓ હતી. આ બધી સખીઓને આધીન 8 8 મંજરીઓ હતી. રૂપ મંજરી, રતિ મંજરી, લવ મંજરી, મંજુલ મંજરી, કસ્તુરી મંજરી, ગુણ મંજરી અને માદક મંજરી. આ 8 મંજરીઓ પણ એને આધીન થઈને આવેલી હતી. આ બધી જ સખીઓને ખૂબ એવી ગોપીઓનું યુથ હતું. વ્રજમાં ગોપીઓમાં નિત્ય સિદ્ધા અને સાધન સિદ્ધા બે ગોપીઓ વચ્ચે છે. તો એ મહારાસ જ્યાં રચાયો, સ્વયં પરમાત્માને રાધિકાએ કહ્યું, ભગવાન હવે રાસ રમવાની બહુ ઈચ્છા થઈ છે, આપ રાસ રમાડો ને, અમને રાસ રમવો છે. અને અંતે પરમાત્માએ રાધાજીને કહ્યું, હા રાધા, તમારી ઈચ્છા છે, મારી ઈચ્છા પણ છે, આપણે રાસ રમીશું. અને પરમાત્માએ શરદ પૂર્ણિમાના રાત્રિએ ભગવાન પી તારાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા
વીક્ષ્ય રંતુમ મનશ્ચક્રે યોગમાયામુપાશ્રિતઃ.
યોગ માયા ઉપાશ્રિત. ભગવાને જ્યારે પ્રાગટ્ય લીધું ત્યારે પણ માયાને સાથે રાખી અને પરમાત્મા હવે આ રાસ પંચાધ્યાયની કથા કરે ત્યારે પણ માયાને સાથે રાખી છે ભગવાને.
આ સંસારમાં પરમાત્મા માયા વગર ક્યારે આવતા જ નથી. ભગવાને શરદ પૂર્ણિમાની રાત્રિએ અડધી રાતે જંગલમાં જઈ પરમાત્મા વેણુનાદ કરે અને એ વેણુનાદને સાંભળીને જે ગોપીઓ ઘરમાંથી નીકળી જાય છે, પોતાના પતિને, પોતાના બાળકોને, પોતાના સાસુ સસરાને બધાને છોડી અને ગોપીઓ ભગવાન પાસે આવે છે. જ્યારે ભગવાન પાસે આવે છે ગોપીઓ, ત્યારે પરમાત્મા એ ગોપીઓનું સ્વાગત કરે છે. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી
વ્રજસ્યાના મયં કચ્ચેદ બ્રૂતાગમન કારણમ.
જ્યારે ગોપીઓ ભગવાનને મળવા માટે વ્રજમાં એ વૃંદાવનના એ વનની અંદર અડધી રાત્રે આવે છે, ત્યારે પરમાત્મા એ ગોપીઓને આવેલી જોઈ અને પરમાત્માનું સ્વાગત કરે છે. સ્વાગતમ વો મહાભાગા, હે ભાગ્યશાળીઓ આવો, હું તમારું સ્વાગત કરું છું. તમને શું પ્રિય છે? હું તમારું પ્રિય કરું. પણ આટલું બધું કહ્યા પછી પરમાત્માએ કહ્યું કે તમે અત્યારે અહીંયા આવ્યું શું કામ? અડધી રાતે શું કામ અહીંયા આવ્યો છો? તમારું અહીંયા આવવાનું પ્રયોજન શું છે? ગોપીઓને અંદરથી એક આઘાત લાગી ગયો. પહેલા બોલાવે છે અને પછી પૂછે છે શું કામ આવો છો? એક તો વાંસળી વગાડી અને આમંત્રણ આપ્યા, અમે આવ્યા એટલે સ્વાગત કર્યા, સ્વાગત કરીને કહે છે કે શું તમારું પ્રિય કરું, અને છેલ્લું પાછે એમ પૂછો છો કે તમે શું કામ આવ્યા છો? આનાથી પણ ગોપીઓને ભગવાને દુઃખ લાગ્યું હોય તો એ વાતનું હતું પરમાત્માનું કે પરમાત્માએ ભગવાને ગોપીઓને કીધું કે ગોપીઓ તમે પાછી વયું જાઓ. બોલાવ્યા પછી એમ કહો તમે પાછા વયા જાઓ તો કેમ જઈએ? તમે પાછા વયા જાઓ એવો શબ્દ જ્યારે ભગવાને કહ્યો તો ગોપીઓની આંખમાં આંસુ આવી ગયા. પરમાત્મા ધર્મ સમજાવે, સ્ત્રીનો ધર્મ છે પોતાના પતિ પાસે રહેવું જોઈએ, પોતાના બાળકો પાસે રહેવું જોઈએ. સાંજની સંધ્યા પછી સ્ત્રીઓએ બહાર ન નીકળવું જોઈએ. ભગવાન અનેક એવા ધર્મની વાતો કરતા હતા, પણ ગોપીઓ કોઈ વાત માનતી નહોતી. ઋષિ પત્નીઓ હતા એ બધા જ પાછા જતા રહ્યા, પણ એકમાત્ર ભગવાનમાં પાગલ બનેલી આ ગોપીઓ કોઈનું કશું સાંભળે જ નહીં. બસ જે થવું તે જે થાય, પણ અમે આવ્યા છીએ તો હવે કૃષ્ણ પાછા નહીં જઈએ.
સાચો પ્રેમ હોય ને ત્યાં સંસારની, પરિવારની, કુટુંબની કંઈ જ તમને કદર ન હોય, જ્યાં તમને સાચો પ્રેમ હોય. પણ પ્રેમ ક્યાં હોય તો કહે છે જ્યાં અપેક્ષા ન હોય ત્યાં, જ્યાં તમને કોઈ પણ પ્રકારની આશા ન હોય એને પ્રેમ કહેવાય છે. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, સ્વાર્થ રહિત નિડર રહે જો પ્રેમ ભીના સો હોય. આ દુનિયામાં પ્રેમ એને કહેવાય કે જ્યાં તમને સ્વાર્થ ન હોય, સ્વાર્થ રહિત નિડર રહે. સ્વાર્થ ન હોય તો પ્રેમ કહેવાય માણસને. ગોપીઓને કશો જ સ્વાર્થ ભગવાન પાસે નહોતો. ભગવાનના બહુ સમજાવવા છતાં ગોપીઓ નથી જતા. અને ગોપીઓને જ્યારે દુઃખ લાગે છે ત્યારે એ પરમાત્મા ગોપીઓના દુઃખને શાંત કરવા માટે ભગવાન એને ફરવા લઈ જાય છે. હાલો વૈકુંઠમાં. ભગવાન બધી જ ગોપીઓને લઈ વૈકુંઠમાં ગયા. સુંદર એવા મહેલો બતાવ્યા, સુંદર એવા નગર બતાવ્યા, એ નગરની અંદર સારા સારા એવા ગાર્ડન બતાવ્યા. અહીં રોકાઈ જવું છે, રજા હશે તો આવવા થશે, અહીંયા ફરજો, ચોપાટીમાં જાજો. ગોપીએ કહ્યું, વ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવું.
વ્રજ વાલો રે વૈકુંઠ,
મને વ્રજ વાલું છે, હું વૈકુંઠ નહીં આવું. ભગવાન કહે છે પણ શું કામ તમારે વૈકુંઠ નથી આવવું? અને ત્યારે ગોપીઓએ કહ્યું, વૈકુંઠ તો એટલા માટે નથી આવવું, એનું એક જ કારણ છે કે અમે વ્રજમાં અમારો જે લાલો છે એ નંદકુંવર અહીંયા ક્યાંથી લાવીએ? બ્રજ વાલું રે વૈકુંઠ નહીં આવું.
વ્રજ વાલો રે વૈકુંઠ નહીં ત્યાં શ્રી નંદ કુંવર ક્યાંથી લાવું, વ્રજવાલું રે વૈકુંઠ નહીં.
વ્રજ વાલું વૈકુંઠ નહીં આવું, કેમ કે ત્યાં અમે નંદકુંવર ક્યાંથી લાવીએ? અમને ગમે નહીં ચતુર્ભુજ થાવું, વ્રજવાલું વૈકુંઠ ક્યાંથી આવું?
તો ભગવાને કહ્યું, તો શું ઈચ્છા છે? અને ત્યારે ગોપીઓએ કહ્યું, ભગવાનને એક જ ઈચ્છા છે, અમારે રાસ રમવો છે તમારી સાથે, તમારી સાથે અમારે રાસ રમવો છે, અમને રાસ રમાડી દો.